બાવીસમીએ અયોધ્યામાં રામ જન્મસ્થળે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે બાબરા શહેર પણ રામમય બની ગયું છે. અયોધ્યાથી પૂજિત અક્ષતનું બાબરામાં આગમન થતાં ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉડાન ક્લબ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ સહિતના આગેવાનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ઢોલ નગારા સાથે રામજી મંદિરમાં કળશનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યાંથી અલગ અલગ પેકેટમાં બાબરા શહેરના તમામ લોકો સુધી આ અક્ષત અને આમંત્રણ પહોંચાડવામાં આવશે.
જય શ્રી રામ. હું જિજ્ઞાસા સકોરિયા. આપણે અયોધ્યાથી કળશ આવ્યો હતો અને એ શિવાજી ચોકમાં ઉતારી અને ધામધૂમથી વાજતે ગાજતે ઢોલ નગારા સાથે બહેનો અને ભાઈઓ બધાએ મોટા રામજી મંદિર લઈ આવ્યા અને બાપુએ એને વિધિવત ખોલીને અને અમે બધા બહેનોએ એ અક્ષતની નાની નાની ડબલીઓ ખોલી અને હવે એ આખા બાબરા સિટીમાં ઘરે ઘરે પહોંચાડવાની છે. એટલે જે અક્ષત આપણે અયોધ્યાથી પૂજા કરીને આવ્યા છે એ આપણા ઘરે પણ મંદિરમાં રાખી શકાય અને આપણે ત્યાં તો નથી જઈ શકતા, પણ એ અક્ષત આપણા મંદિરમાં રાખીને એનો આપણે પૂજન કરી શકીએ છીએ. જય શ્રી રામ, નમસ્તે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હું ઠક્કર ધારા, રામ સેવક. અહીંયા આજે અયોધ્યાથી અક્ષત આવેલા છે. અક્ષત અમે શિવાજી ચોકમાં પધરાવેલા અને ત્યાંથી વાજતે ગાજતે ઢોલ નગારા સાથે અમે રામજી મંદિરે લઈ આવ્યા. મોટા રામજી મંદિરે અમારા ભાગ્ય કે આજે અમને સેવાનો મોકો મળ્યો છે. આજે અમારા નસીબ એટલા રામ ભગવાનના ચરણોમાં અમારું સૌભાગ્ય છે કે અમને આટલો સેવાનો મોકો મળ્યો કે આ ચોખાની ડબ્બીઓ ભરી ભરી અમારે ઘરે ઘરે પહોંચાડવાની છે. તો આ ડબ્બીઓ પહોંચાડી અને આપણે પૂજા મંદિરમાં રાખવાની છે. તો પૂજા મંદિરમાં રાખી આપણે અયોધ્યા ન જઈ શકીએ તો કંઈ નહીં, આપણને આટલો સેવાનો મોકો મળ્યો એ પણ આપણું સૌભાગ્ય છે. એટલે આપણે આપણું સૌભાગ્ય માની અને આટલો સેવાનો મોકો લઈ અને અહીંથી આપણે રામ ભગવાનને પ્રાર્થના કરીએ કે બધાને સુખ સમૃદ્ધિ આપે, સંપત્તિ આપે, ધન ધાન્ય સંપદા આપે. અને આજે ઉડાન ક્લબ લેડીઝ ઉડાન લેડીઝ ક્લબ દ્વારા આ આયોજન કરાયેલ છે. ઉડાન ક્લબ લેડીઝની સાથે સાથે બજરંગ દળ અને આરએસએસ વાળા જેન્ટ્સ પણ અમારી સાથે છે અને એ બધાનો સહકાર અમને મળ્યો છે. એ બધાના સાથ સહકારથી અમે આજે સેવાનો લાભ લીધો, એ બહુ સારો વાત છે અમારા માટે.
જય શ્રી રામ. આજ રોજ બાબરા ખાતે શિવાજી ચોક ખાતે અયોધ્યાથી જે અક્ષત પૂજનના જે ચોખા આવેલા છે તે માટેનું સ્વાગત કરવામાં આવેલું હતું અને ખૂબ મોટી સંખ્યામાં બહેનોની હાજરી હતી અને બહેનો દ્વારા અને નાની બાળાઓ દ્વારા, દીકરીઓ દ્વારા માથા ઉપર કળશ લઈને અને શિવાજી ચોક ખાતેથી રામજી મંદિર ખાતે કળશ પહોંચાડવામાં આવ્યા હતા. અને ત્યારબાદ ત્યાં અક્ષતનું જે વિતરણ કરવાનું છે જે અલગ અલગ વિસ્તારમાં, એ માટે બાબરામાંથી સમગ્ર નગરજનો અને આગેવાનો, યુવાનો આમંત્રિત કરેલ હતા, તે તેઓની હાજરી હતી તથા પોતપોતાના વિસ્તારમાં અક્ષત પહોંચાડવા, ઘરે ઘરે પૂજન માટે પહોંચાડવા એ માટે ત્યાંથી વિતરણ કરવામાં આવેલું હતું. અને આવતીકાલથી સમગ્ર બાબરામાં ઘરે ઘરે અક્ષત પહોંચાડવામાં આવશે તથા આવનાર બાવીસ જાન્યુઆરીના રોજ જે ભગવાન શ્રી રામની પુનઃ સ્થાપના થઈ રહી હોય અયોધ્યા મંદિર ખાતે અને અયોધ્યા મંદિરની જે પુનઃ નિર્માણ થઈ રહ્યું હોય એ માટે એક દિવાળીનો માહોલ ઊભો થયો હોય ત્યારે સમગ્ર ભારતમાં ખૂબ સરસ મજાનું આ આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે બાબરામાં પણ તાપડી આશ્રમ ખાતે, જલારામ મંદિર ખાતે, મોટા રામજી મંદિર, નાના રામજી મંદિર અને કપિલા હનુમાનજી મંદિર તથા વિવિધ મંદિરોમાં નાના મોટા આયોજન થવા જઈ રહ્યા છે, જે માટેની ગઈકાલે પણ બેઠક મળેલી હતી. અને આવનાર સમયમાં આ હરેક જગ્યાએ ઘરે ઘરે અક્ષત પહોંચાડવામાં આવશે તથા બાવીસ જાન્યુઆરીના રોજ ઘરે ઘરે આ રીતનું એક દિવાળીનો માહોલ ઊભો થાય અને બહેનો દ્વારા રંગોળીનું આયોજન કરવામાં આવે તથા દીપ પ્રાગટ્યનું આયોજન કરવામાં આવે તેવું સમગ્ર જનતાને પણ દેશમાંથી, આખે પૂરા દેશને અયોધ્યાથી આહવાન કરવામાં આવેલું છે. જય શ્રી રામ.